રાજકોટમાંથી એક ચોંકાવનારી ક્રાઇમની ઘટના સામે આવી છે, જેમાં એક મહિલાને 45 કિલો સોનું જમીનમાં દાટેલું છે તેવી લાલચ આપી તેને ભોળવી તાંત્રિક વિધિ કરી અને આ તાંત્રિક વિધિમાં શું શું થઈ રહ્યું હતું એના વિશે આજે આપણે વાત કરવી છે, કારણ કે અંધશ્રદ્ધામાં ગળાડૂબ લોકોને આ ઘટનામાંથી કેટલીક વસ્તુઓ શીખવાની અને સમજવાની છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આ ક્રાઇમની ઘટના વિશે વાત કરવી છે. ઘટના છે રાજકોટની. રાજકોટના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધવામાં આવ્યો છે અને ગુનો નોંધી એક આરોપીની ગઈકાલે ધરપકડ કરી લેવામાં આવી છે. ધરપકડ કરવામાં આવેલા આરોપીનું નામ છે બાબા ભૂષણ પ્રસાદ સૈની. આ બાબા મૂળ રાજસ્થાનના જયપુરનો રહેવાસી છે, પરંતુ લાંબા સમયથી ગીર સોમનાથ પંથકમાં પોતાનો ચમત્કાર બતાવી રહ્યો હતો, એટલે કે વસવાટ કરી રહ્યો હતો. આ બાબા ભૂષણ પ્રસાદના સંપર્કમાં કોણ કોણ આવ્યું છે તેના વિશે પોલીસે હવે હાથ ધરી છે તપાસ, કારણ કે આ ચોંકાવનારી ફરિયાદ રાજકોટમાં નોંધાઈ ગઈ છે અને હવે લોકોને ડર છે કે આવી ઘટનાઓને હજુ કેટલીક વખત આ બાબા ભૂષણ પ્રસાદ સૈની અંજામ આપી ચૂક્યો છે. હવે વાત કરીએ રાજકોટમાં નોંધાયેલો ગુનો શું છે. રાજકોટમાં એક મહિલા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવે છે કે તેમના સાસુ જ્યારે માંગરોળ જાય છે ત્યારે માંગરોળથી તેમને એવો સંપર્ક આપવામાં આવે છે કે એક બાબા આવ્યા છે અને એ બાબા જે છે એ બાબા જમીનમાં દાટેલું સોનું અને ઝવેરાત શોધી કાઢે છે, તો આપણા ઘરે તેમને બોલાવીએ. એમના ઘરે બોલાવ્યા, દર્શન માટે બાબા આવ્યા. બાબા આસપાસ થોડું આમ તેમ ફર્યા અને બાદમાં બાબાએ કહ્યું કે તમારા મકાનની જમીનમાં નીચે 45 કિલો સોનું દટાયેલું છે. આ 45 કિલો સોનું તમારે કાઢવું હોય તો વિધિ કરવી પડશે. વિધિ માટે સૌપ્રથમ 70,000 રૂપિયા, બાદમાં 36,000 રૂપિયાની માંગણી થઈ અને ઓનલાઈન મોબાઈલના માધ્યમથી આ ચૂકવણું થયું. પરંતુ આ મામલામાં સપડાઈ કોણ? નણંદ અને ભોજાય, કારણ કે આ બંને પીડિત બની ગયા. એક વ્યક્તિના ખાતામાંથી પૈસા ગયા અને બીજી વ્યક્તિની સાથે જે થયું તે જઘન્ય અપરાધ છે. તાંત્રિક વિધિના નામે, મૂઠચોટના નામે આ બાબા તેના ઘરે આવતા જતા થયા, વારંવાર ઘરે આવવા લાગ્યા. ક્યારેક લીંબુ તેમના શરીર પર ફેરવી અને એ લીંબુને ફેંકવાનું કહેતા, તો ક્યારેક બાબા જ આ લીંબુ ફેરવી આપતા. ત્યાંથી પણ આ લોકો અટક્યા નહીં અને બાદમાં આ લીંબુની વિધિ આગળ વધી અને બાબા ઘરે આવ્યા, મહિલાને રૂમમાં લઈ ગયા, વિધિના નામે તેના વસ્ત્રો ઉતાર્યા. વસ્ત્રો ઉતારી કહ્યું કે અત્યારે બાબાને શક્તિ નથી આવતી. બાબાને શક્તિ નહોતી આવતી ત્યાં સુધી આ મહિલાઓ અટકી નહીં અને બાદમાં બાબાને શક્તિ આવી. એક દિવસ ઘરે આવ્યા અને બાબાની આવેલી શક્તિ આ મહિલાને બળાત્કારનો શિકાર બનાવ્યો. સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થયું, દુષ્કર્મ થયું. આ ચોંકાવનારો કિસ્સો છે અંધશ્રદ્ધાનો અને સમજવું પડશે. વારંવાર આ ઘટનાઓ ઘટી રહી હતી, છતાં પણ કદાચ આ ફરિયાદી પીડિત મહિલાને લાગ્યું હશે કે આપણા ઘરમાં દટાયેલું સોનું નીકળશે. જમીનમાંથી સોનું ન નીકળ્યું, પરંતુ જ્યારે આ બાબાને શક્તિ આવી, તેને દુષ્કર્મ કર્યું, તેને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું, બાદમાં કહીને જતો રહ્યો કે હવે તમારું સોનું નીકળી જશે. સોનું તો ન નીકળ્યું, પરંતુ અત્યારે આ બાબાને શોધી કાઢ્યો છે રાજકોટ શહેરની ભક્તિનગર પોલીસે અને હવે તેના વિરુદ્ધમાં કાયદા પ્રમાણેની કાર્યવાહીઓની શરૂઆત થઈ છે. આ સમયે રાજકોટ પોલીસનું શું કહેવું છે પણ તમે જુઓ.
ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં તારીખ 9/6/24ના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં એક બેન જેઓએ ફરિયાદ આપતા પોતાની ફરિયાદમાં જણાવેલું છે કે ફરિયાદીના સાસુ માંગરોળ ગયા હતા ત્યારે તેમના બેનના દીકરીએ એમને એવું જણાવેલું કે એક ગુરુજી છે જે જમીનમાં કોઈ ઝવેરાત, સોનું કે કંઈ પણ દાટેલું હોય તે શોધી આપે છે અને એ ગુરુજી હાલ રાજકોટમાં આવેલા છે, તો આપણા ઘેરે બોલાવીએ. જે બાબતે તારીખ 13/5/24ના રોજ ફરિયાદીના ઘરે હાલના જે આરોપી છે ભૂષણ પ્રસાદ રાજેન્દ્ર પ્રસાદ જાની સૈની, સોરી, જેઓ ફરિયાદીના ઘરે રાતે 3 વાગે આવે છે. 3 વાગે આવી અને ફરિયાદીના ઘરમાં આજુબાજુ ફરીને પછી એવું જણાવે છે કે તમારા ઘરમાં 45 કિલો સોનું છે અને સોનું તમને હું શોધી આપીશ અને આ સોનું શોધવા માટે હાલ મને તમારે 70,000 રૂપિયા આપવા પડશે એમ જણાવેલ. જેથી ફરિયાદીએ તેમની નણંદ વર્ષાબેનના એકાઉન્ટમાંથી 70,000 રૂપિયા રોકડા સ્કેનર પર એમને આપેલા. ત્યારબાદ 36,000 રૂપિયા બીજા રોકડા માગેલા અને આરોપી ઘરની અંદર ફરી અને આમ બીજે ત્રીજી વખત વારંવાર આવી અને લીંબુ મંગાવીને ફરિયાદીના શરીર પર એ કરી અને પછી બહાર વિધિ માટે ફેંકી દેવડાવતો. ત્યારબાદ ફરી ફરિયાદીને ઘરે આરોપી છે એ આવે છે અને ફરિયાદીને ફરી એક રૂમમાં બેસાડી અને તેને એ કરીને તેના કપડાં કઢાવે છે. કપડાં કઢાવ્યા બાદ તેને એ કરે છે અને એમ બોલે છે કે બાબાજી કો ભી શક્તિ નહીં આ રહા હૈ, હું ફરી આવીશ. આમ કરીને 4થી 5 વખત આ રીતના નિત્યક્રમ મુજબ આવે છે. તારીખ 4/6/24ના રોજ ફરી આમના ઘરે આવે છે. ફરી ઘરે આવ્યા બાદ ચૂંદડીને લીંબુને આવું બધું એ કરીને ખાડો ખોદાવે છે. ખાડો ખોદાવીને અંદર મુકાવે છે. ત્યારબાદ ફરિયાદીને એક રૂમમાં લઈ જઈ અને તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું તેમજ દુષ્કર્મ આચરી અને સવારે તમારા ઘરમાંથી સોનું નીકળી જશે એમ કરીને ત્યાંથી જતો રહેલ છે. આ બાબતની ફરિયાદીએ નોંધાવેલી છે અને આ ફરિયાદના આધારે આરોપી જે છે એ જયપુરનો રહેવાસી છે, પરંતુ ગઈકાલે સાંજે એની 18:00 વાગે ધરપકડ કરવામાં આવી છે. હાલ મેડિકલ તપાસણી ચાલુ છે અને વધુ રિમાન્ડ પણ મેળવવાની તજવીજ ચાલુ છે અને રિમાન્ડ પણ લેવામાં આવશે.
અને આપના માધ્યમથી હું જણાવવા પણ માગું છું કે આ પ્રમાણેની જો કોઈની સાથે છેતરપિંડી કે કોઈ આવું કર્મ દુષ્કર્મ થયું હોય તો પોલીસ પાસે આવીને જાહેરાત આપે એવી મારી તમને નમ્ર વિનંતી છે.
સર, આરોપી જે છે તેમને આ લોકોને કઈ રીતે પોતાની જાળમાં ફસાવતો હતો અને કેટલા લોકો આવા હશે કે જે આવી રીતે ફસાયા?
હાલ તો રાજકોટમાં પ્રથમ કિસ્સો બહાર આવ્યો છે, પણ આ કિસ્સાની બાદ રિમાન્ડ મેળવ્યા બાદ આપના માધ્યમથી જો કોઈને ખબર પડે ને જો આ પ્રમાણે કોઈ ભોગ બન્યા હોય તો તેમને મારી નમ્ર અપીલ છે કે એઓ અમારી સામે આવે અને એમના વિરુદ્ધ બીજી જે પણ ફરિયાદ કરવાની થાય એ કરીશું.
આ બંને મહિલાઓ છે એ ભોગ બની છે કે
સર, આરોપી
ના, ભોગ બનનારમાં એક જ મહિલા છે, બીજી મહિલાએ તો એના ખાતામાંથી ટ્રાન્સફર કર્યા છે પૈસા.
ખરા અર્થમાં કોઈ વિદ્યા જાણે છે કે એવું કંઈ ખરા?
હાલ અત્યારે મેડિકલની બધી શાંતિ કાર્યવાહી ચાલુ છે, એના રિમાન્ડ મેળવી અને વધુ ઘનિષ્ઠ પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે અને આના કોઈ બીજા પણ ભોગ બનેલા છે કે કેમ તેની તપાસ કરવામાં આવશે.
સર, કોઈ ગુનાહિત ઇતિહાસ આ આરોપીનો અત્યારે?
હાલ સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ આપણી પાસે સામે આવ્યો નથી, પણ રિમાન્ડ દરમિયાન જો કોઈક વધારે જાણવામાં મળે, કારણ કે આરોપી બહારનો છે, જયપુર રાજસ્થાનનો છે.
સર, કેટલા દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવશે?
રિમાન્ડની માંગણી 7થી 10 દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવશે. એ બંને નામદાર કોર્ટ જે પણ રિમાન્ડ આપે એના પર આગળની
સર, આરોપી મૂળ ક્યાંનો રહેવાસી છે અને ક્યાં રહેતો હતો?
આરોપી મૂળ રહેવાસી હાલ તો જયપુર રાજસ્થાનનો રહેવાસી હોવાનું જાણવા મળેલ છે.
સોમનાથમાં કેટલા ટાઈમથી રહેતો હતો સાહેબ, ગીર સોમનાથ?
ગીર સોમનાથમાં એ કેટલો ટાઈમથી રહે છે એ હજુ ચોક્કસ નથી માહિતી, પણ
સર, મૂળ એ ધંધો શું કરતો, કઈ રીતના પરિચયમાં એ લોકો આવ્યા હતા ને કેટલા સમયથી તેઓ ગુજરાતમાં હતો? આ જે ઢોંગી બાબા છે એ.
બીજા કોઈ ભોગ બન્યા છે મહિલાઓ?
હા, એ જ મેં કીધું કે બીજા કોઈ ભોગ બન્યા છે કે કેમ એ હાલ તપાસ ચાલુ છે અને રિમાન્ડ મેળવીને વધુ ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવશે અને ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ ફર્યો છે તેની પણ તપાસ કરવામાં આવશે, કારણ કે સાંજથી એક મેડિકલ એની ચકાસણી માટે ચાલી રહ્યું છે અને સાંજે પણ એનો વીર્યનો નમૂનો મેળવી શકાયેલ નથી, જેથી હાલ પણ એને મેડિકલ ખાતે મેડિકલ કરવા માટે મોકલેલ છે. જેથી
સર, પોલીસ દ્વારા પીડિતાના ઘરે પણ તપાસ કરવામાં આવી હતી, ત્યાંથી કંઈ મળી આવ્યું છે ખરા?
નહીં, હાલ તો બીજું કંઈ મળી આવેલ નથી. જે આરોપીની પૂછપરછ દરમિયાન જે વધારાની જે પણ હકીકતો બહાર નીકળશે એ પ્રમાણે આગળ તપાસ કરવામાં આવશે.
આ પરિચયમાં કેમ આવ્યો આ બાબા પરિચયમાં?
પરિચયમાં એમના સાસુ જે માંગરોળ ગયા હતા, માંગરોળથી એમને જાણવા મળ્યું એમના બેનની દીકરીથી કે આવા બાબાજી છે ગુરુજી, એ આવી રીતના જમીનમાંથી સોનું કાઢી આપે છે અને એ દરમિયાન એમના સંપર્કથી અહીંયા રાજકોટમાં આવેલા છે એવું જાણવા મળેલ એમને.
સાહેબ, જેમના દ્વારા સંપર્કમાં આવ્યો તો એમની સાથે આણે કઈ આવું કરેલું છે?
ઓલો કપડાનો વેપારી
હા, એ હવે તપાસનો વિષય છે.
સાહેબ, એક હિન્દી
આમ નીકળતો ને.
તો આ હતા આજના ચોંકાવનારા સમાચાર. આ ક્રાઇમની ઘટનાને માત્ર ઘટના જોઈ અને સમજી અને જતી ન કરશો, મહેરબાની કરી અને શ્રદ્ધાથી દૂર રહેશો. એવા દોરા ધાગા, મૂઠ ચોટ અને તાંત્રિક વિધિના નામે છેતરપિંડી કરનારા બાબાઓની ભરમાર આ દેશમાં છે. આવી અનેક ઘટનાઓ બને છે, છતાં પણ વારંવાર આ ઘટનાઓ દોહરાતી રહે છે, કારણ કે આપણે એક ઘટનાને જોઈ બીજી ઘટનામાં ન પરિવર્તિત થઈએ કે પીડિત ન બનીએ માટે આપણે કંઈ શીખતા નથી. આપણી લાલચ અને ક્યારેક આપણી શ્રદ્ધામાંથી અંધશ્રદ્ધામાં ઘૂસી જવાનું આ પ્રક્રિયા છે તે આપણને ઇજ્જત આબરૂ ખોવા સુધી લઈ જાય છે. ખેર, આ પ્રકારના સમાચાર, અહેવાલ, વધુ વિડીયોઝ જોવા માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.